ગૌરી વિદ્યાલય ખાતે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. પાટણ તાલુકાના ચંદ્રુમાણા ગામે ગૌરી વિદ્યાલયમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ હાઈસ્કૂલના પૂર્વ વિદ્યાર્થી અને જાણીતા સિનિયર એડવોકેટ જયમીનભાઈ એન વ્યાસ દ્વારા ધ્વજવંદન રાખવામાં આવેલ, તેમજ તેમના તરફથી પ્રસાદ વિતરણ આપવામાં આવ્યું અને તેમના ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આપણા ભારત દેશની લોકશાહી સમગ્ર વિશ્વની મોટામાં મોટી લોકશાહી ધરાવતો દેશ છે અને દુનિયામાં આપણી નમૂનેદાર લોકશાહીએ દાખલારૂપ શાસન પૂરું પાડે છે. પ્રજાતંત્રને નમૂનેદાર અને સુદૃઢ ચાલનારા વિશ્વને આપણે પ્રજાતંત્ર આદર્શ ઉદાહરણ બેસાડેલ છે. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખવામાં આવેલ હતા. આ પ્રસંગે હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સતીશભાઈ જાદવ અને સ્કૂલના સ્ટાફગણ સાથે ગ્રામ વિકાસ ટ્રસ્ટના ભાનુભાઈ વ્યાસ, સંખલપુર હાઈસ્કૂલના પૂર્વ પ્રધાન આચાર્ય એલડી પટેલ સાહેબ, પૂર્વ સરપંચ બાબુભાઈ ચાવડા, શૈલેષભાઈ રબારી તેમજ ભરતભાઈ રાવલ સાહેબ અને ગ્રામજનોના પૂર્વ શિક્ષક મહાદેવભાઈ રબારી, ચેતનભાઈ રબારી, બળવંતસિંહ પરમાર, રતિલાલ ઠાકોર, ગલાજી ઠાકોરની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.